જૂનાગઢના ભેસાણમાં રાષ્ટ્રીય બીજ નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને સહાયમાં આપવામાં આવતી મગફળી બારોબાર માર્કેટયાર્ડમાં વેચાતી હોવાનું કૌભાંડ બહાર આવ્યું. આ મગફળી જરૂરિયાતમંદ ખેડૂતોને આપવામાં આવતી હોય છે, પરંતુ ચત્રભુજ ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા પોતાના મળતિયાઓને લાભ આપી અને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો હોવાનું સામાજિક અગ્રણી સંજયભાઈ કાપડિયાએ આક્ષેપ કર્યો છે.
અત્યારે આપણે ખોડિયાર એન્ટરપ્રાઇઝ ભેસાણ ઊભા છીએ. મને મળેલ માહિતી પ્રમાણે કે સત્રભુજ એફપીઓ જે ભેસાણ ખાતે મંડળી ચાલુ છે, એ મંડળી દ્વારા એના મળતિયાઓને ખૂબ મોટી માત્રામાં મગફળીનો જથ્થો આપી દીધો છે અને એ મગફળી છે એ વેચાણ અર્થે બીજા યાર્ડોમાં જાય છે. એ માહિતીના આધારે સવારે મેં અહીંયા તપાસ કરતાં આ ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં એવી મગફળીની ખાલી બેગો મને જોવા મળી. તો એના માલિકોને પૂછતા એવી મને જાણ થઈ કે અમે આ મગફળી છે એ ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચવા માટે મોકલી છે, જેનાથી મારી જે શંકા છે એ દ્રઢ થઈ હતી. ખરી હકીકતે વિશાળ માત્રામાં જથ્થો આવી રીતનો સગે વગે થયો છે એવા સમાચાર મને મળેલા હતા. એના હિસાબે હું આપના માધ્યમથી સરકારને અને તંત્રને માંગણી સહ વિનંતી કરું છું કે આ બાબતે સ્પષ્ટ અને તટસ્થ તપાસ કરવામાં આવે અને જે લોકોએ સરકારી સહાયનો ગેરઉપયોગ કર્યો છે, દુરુપયોગ કર્યો છે, તેની પાસેથી આ મગફળીના પૈસા રિકવર કરવામાં આવે અને આ ગેરકાયદેસર રીતે સહાયનો દુરુપયોગ કરનાર લોકો સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવે. આ સિવાય આ જે સત્રભુજ મંડળી છે એનું આ અગાઉ પણ એક કૌભાંડ થયેલ હતું અને આ મંડળીનું લાયસન્સ પણ સસ્પેન્ડ થવા પામેલ હતું. આ સત્રભુજ મંડળી જે છે એમણે ડુપ્લિકેટ ડીએપી, મોફકા નામનું ડુપ્લિકેટ ડીએપી ખાતરનું વેચાણ કરેલું હતું. એમાં પણ ફરિયાદી અમે હતા અને જે તે સમયે 2 મહિના એનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલું હતું. આ એ જ કૌભાંડી મંડળી છે અને આ એ જ કૌભાંડી એફપીઓ છે જે આ મગફળી વિતરણ કરે છે. તો કેન્દ્ર સરકારની જે આ યોજના છે, ખરી હકીકતે એનો જે ચરિતાર્થ થવી જોઈએ એ હેતુ સરતો નથી અને ગેરકાયદેસર રીતે આનો વપરાશ થાય છે અને ગેરકાયદેસર રીતે આ મગફળી માર્કેટ યાર્ડોમાં વેચાય છે. તો સરકારને અનુરોધ છે કે આવી સહાયો છે એ ગેરકાયદેસર રીતે જે સહાય આપવામાં આવે છે તાત્કાલિક બંધ કરવામાં આવે.
મારું નામ છે પ્રકાશ અનિલભાઈ લખાણી. અમારે જે 7 બાર ઉપર 7.5 મણ જે મગફળી આવતી હતી એ અમારા જે બધા કાકા પપ્પાના ભાઈઓના એકાઉન્ટ હતા એમાં લીધેલ છે અમે 7 બાર ઉપર, અને સત્રભુજમાંથી અમે લઈ આવ્યા હતા. અને પછી આગળના સમયમાં અત્યારે વાવણીને 1.25 મહિનો થઈ ગયો છે, તો એ બીજા બિયા લઈને અમે વાવી દીધા હતા. તો આ મગફળી અમે ટ્રાન્સફર કરીને ગોંડલ યાર્ડમાં વેચવા માટે મોકલેલ હતી. પણ અહીંયા સંજયભાઈને આ એવું કહેવામાં આવ્યું કે આ ખોટું ભ્રષ્ટાચાર છે, એટલે એ મગફળી અત્યારે અમે પાછી મગાવી લીધી છે.
નહીં, એટલે ગોંડલ શું કરવા મોકલી હતી તમે મગફળી?
ગોંડલ વેચવા માટે.
તો આ ખોડિયાર એન્ટરપ્રાઇઝ તમારું છે?
હા.
તો અહીંયા કેમ લઈ આવ્યા હતા?
વરસાદ ચાલુ હતો ને જ્યારે વારો આવ્યો ત્યારે સાકરોડાનું કોઈ વાહન નહોતું.
એટલે અહીંયા લઈ આવ્યા હતા. તો હવે આ મગફળીનું શું કરશો?
હવે પાછી લઈ લીધી.
કોને લીધી?
અમે જ મગાવી લીધી પાછી ગોંડલથી.
આ જે સત્રભુજ એફપીઓ છે એ સત્રભુજ એફપીઓના સંચાલક છે અત્યારે રામજી કાળુભાઈ પટોડિયા છે અને જેઓ તડકા પીપળિયા ગામના વતની છે અને એમના ચેરમેન છે એ વસંત પટોડિયા છે, જે આ સંસ્થાના ચેરમેન છે અને એની મૂળ જવાબદારી છે કે આ બાબતે કોઈ ગેરરીતિ ન થાય. તેમને અમારા દ્વારા, અમારા સોર્સ દ્વારા પૂછવામાં આવેલું હતું કે તમે ખેડૂતો પાસેથી 100 રૂપિયા શા માટે લો છો?
આ મઢીએ મઢીએ નામ મઢીએ ભેગા થાય. કેટલા ભેગું થવાનું છે મુક્તિધામે?
તો એની પાસે જવાબ એવો હતો કે અમે 100 રૂપિયા લેતા નથી. ખરી હકીકતે 100 રૂપિયા ખેડૂતો પાસેથી લેવામાં આવે છે, તે પણ એક પ્રકારનો ભ્રષ્ટાચાર જ છે.
હા, વાંધો નહીં. પછી આપણે મુક્તિધામ ભેગા થાય હો બેટા.
ઉપરાંત તેના મળતિયાઓને મોટી સંખ્યામાં મગફળી આપી દેવામાં આવેલ છે. જેનું ઓનલાઈન નથી થયું તેને પણ મગફળી આપી દેવામાં આવેલ છે, એવી પણ અમને માહિતી મળેલ છે. તે વાતની સાબિતી છે કે આ ગેરકાયદેસર રીતે સરકારી નાણાંનો દુરુપયોગ થાય છે. મગફળી વિતરણ સહાયના નામે ખૂબ મોટું કૌભાંડ આચરવામાં આવેલ છે. આ કૌભાંડ થયેલું છે.